બીજું પોઝિટિવિટી માટે પ્રતિકૂળ પરિસ્થિતિમાં આંખ ખુલ્લી રાખવાની કાન ખુલ્લા રાખવાના મગજ ચાલુ રાખવાનું કે અત્યારે સંજોગના પરિસ્થિતિ છે એમાંથી હું મારો એડવાન્ટેજ લઈ શકું હવે હું તમને તાળાના ચાવી કરતાં આગળની ચાવી આપું છું માસ્ટર કી નોટ જસ્ટ ધ કી બટ ધ માસ્ટર કી કોઈ પણ દુઃખમાંથી મારો એડવાન્ટેજ લઈ શકું કોઈ પણ પ્રતિકૂળ પરિસ્થિતિમાંથી હું એડવાન્ટેજ લઈ શકું કોઈ પણ વિરોધમાંથી હું મારું એડવાન્ટેજ લઈ શકું આપણા દેશના સર્વોચ્ચ વ્યક્તિ પાસે આ કળા જબરજસ્ત છે કોગાળ દેને એને પણ વોટ બેંકમાં ફેરવી નાખે કળા છે ડિસ્ટબ નહીં ગાળની સામે ગાળ નહીં બોલવાની ગાળ ને વોટ બેંકમાં ફેરવી નાખવાની એટલે કોઈ પણ પરિસ્થિતિમાંથી માંથી મારે એડવાન્ટેજ લેવો છે આ પણ એક બહુ જ સરસ સૂત્ર તમે બધા સાથે લઈને જજો ગમે તે સંજોગ પ્રતિકૂળતા દુઃખની વચ્ચે હું આમાંથી મારો એડવાન્ટેજ શોધીશ કોઈને નુકસાન નહીં કરું કોઈને ડિસએડવાન્ટેજ થાય ને મને એડવાન્ટેજ થાય એવો ભાવ નહીં રાખવાનો એવી ક્રિયા પણ નહીં કરવાની કોઈને નુકસાન થયું નહીં પણ હું મારો એડવાન્ટેજ કઈ રીતે લઈ શકું બે હજાર ને આઠ ની સાલમાં પેરિસમાં બે મિત્રો મળ્યા એક કેલિફોર્નિયાથી આવેલા એક ત્યાં પેરિસમાં રહેતા હતા અઠવાડિયું કંઈક કામ હશે એટલે પેરિસ આવ્યા હશે ને ઓવર ધ વીકેન્ડ એ લોકોએ કહ્યું કે લેટ્સ ગેટ કમ ટુગેધર ફોર અ ડિનર શનિવારે રાત્રે એ લોકો એક હોટલ પર મળ્યા શાંતિથી

કેબ્સની ની ટ્રાફિકની ટ્રાફિક મુવમેન્ટ આખા શહેરમાં ઓછી થઈ ગઈ છે અને આપણું આપણી જે હોટલ છે આખી આ ફૂડ ફૂડ સ્ટ્રીટ છે એમાં વચ્ચો વચ્ચે છે એટલે કોઈ કેબ બે બાજુથી એન્ટર થાય ને તો પહેલા હાયર થઈ જાય છે અહીં સુધી પહોંચતી જ નથી એટલે આ લાંબી લાઈન છે પછી રિસેપ્શન રિસેપ્શનિસ્ટે પૂછ્યું આ બે યુવાનોને કે સર હેવ યુ કમ બાય કેબ ઓર યુ બાય યોર ઓન કાર તો કે વી હેવ કમ બાય કેબ કે સર પ્લીઝ જોઈન ધ ક્યુ તમે લાઈનમાં આવી જાઓ બંને જણા ક્યુમાં જોઈન થઈ ગયા જે રીતે ક્યુ મૂવ થતી હતી ખબર પડી કે આડી ત્રણ કલાક તો બેસી જ રહેવાનું છે આપણે પરિસ્થિતિમાં મૂંઝાઈ એટલે ખોલો મોબાઈલ ચલો એની ના નથી ખોલો ઈમેલ ચલો એની ના નથી તમારે કઈ કામ હોય ઈમેલમાં વોટ્સઅપ મેસેજીસ મૂકવાના હોય વાંચવાના હોય આન્સર કરવાનો દેટ ફાઇન અને વળી કોઈ સાવ નવરો હોય તો આમ ગોળ ફરીને ક્યુ સાથે સેલ્ફી લઈ લે અને પછી પોસ્ટ કરે ઓ માય ગોડ સ્ટેન્ડર્ડ એટલે થોડી ઇમોશનલી મોજી બધા આવે ઓ માય ગોડ ઓ માય ગોડ આ બંને જણાએ વિચાર્યું કે આવી પરિસ્થિતિ તો બધી સ્નો ફોલિંગ કન્ટ્રીઝમાં જ્યાં જ્યાં બરફ પડે છે જે જે દેશોમાં એમાં શિયાળામાં થતી જ હશે અને ઘણા બધા આવા મિડલ એજેડ ઓલ્ડ એજેડ લોકો શનિ રવિમાં બહાર ફરવા આવે હોટલમાં જમવા આવે તો તકલીફમાં આવી જતા હશે કેન આઈ હેલ્પ ધ સિચ્યુએશન જેવા પ્રશ્ન આ પરિસ્થિતિને હું મદદરૂપ થઈ શકું આમાંથી હું કંઈક એડવાન્ટેજ લઈ શકું જો આ વિચાર આને કહેવાય પોઝિટિવિટી ઇન એડવર્સિટી બંને જણ ચર્ચા કરી અને એમાંથી ચર્ચામાંથી એવી વાત ન કરી આપણે એક મોબાઈલ એપ બનાવીએ જેમાં કોઈકને કેબ જોતી હોય એટલે કે ટેક્સી જોઈતી હોય તો આપણે એ પંદર વીસ પચીસ મિનિટ પેલા અડધો કલાક પહેલા એપ વાપરીને કેબ ઓર્ડર કરી શકે અને એને જવાબ પણ આવે કે ભાઈ આ ટેક્સી નંબર ડ્રાઈવરનું નામ આ ડ્રાઈવરનું આ મોબાઈલ નંબર તમને બાવીસ મિનિટ પછી આ ટેક્સી ત્યાં આવી જશે આવું કંઈક આપણે કરી શકીએ એક વિચાર આવ્યો એ વિચારની ખૂબ ટેકનિકલ ચર્ચા કરી प्रैक्टिकल एमा 8-3 કલાક જતો રહ્યો તેમનો વારો આવ્યો કેબલી એપાર્ટમેન્ટ પર ગયા બીજી દિશા તો કેલિફોર્નિયા વાળો મિત્ર પાછો જતો રહ્યો પણ એ લોકો કમ્યુનિકેશન ચાલુ રાખી 6 મહિના પછી આ એપ ડેવલપ કરી લોસ એન્જલસમાં 5 7 10 ગાડીઓમાં મૂકી ધેર આ સક્સેસ મળ્યો 25 50 ગાડીઓમાં મૂકી સક્સેસફુલ 100 150 200 ગાડીઓમાં મૂક્યો સક્સેસફુલ અને આજે જ્યારે હું તમને વાત કરું છું ત્યારે આ મોબાઈલ એપ દુનિયાના 66 દેશોમાં રોજ થ્રી મિલિયન ત્રીસ લાખ લોકોને રાઈડ આપે છે હું વાત કરું છું ઉબર ની અને આ બે જે મિત્રો બેઠા હતા ઉબર નો માલિક ટ્રાવિસ કેલેનિક અને એનો લિટલ નોન ફ્રેન્ડ મિસ્ટર ગેરેટ આ બે વ્યક્તિઓ આ એક વિચાર બાર બરફ પડતો તો કેબ મળી નહી અઢી કલાક લાઈનમાં ઉભું રહેવું એમાંથી ઉબર જન્મેલી છે આપણે તો બેસો ત્યાં બીજું શું અઢી કલાક બીજું પતી ગયો આખી જિંદગી બેસવાનું ચાલે કઈ ના થાય પણ આ પોઝિટિવિટી કે આમાં હું કઈ કરી શકું આનો કઈ એડવાન્ટેજ લઈ શકું આ પરિસ્થિતિ નું મદદરૂપ થઈ શકું ધીસ આર કોલ્ડ પોઝિટિવ થોટ્સ પોઝિટિવિટી ઇન ધ મિડ્સ ઓફ એડવર્સિટી ઉબરનો જન્મ થયો અને ટ્રાવિસ કેરેનિક યંગેસ્ટ બિલિયનર ઓફ ધ વર્લ્ડ બન્યા દુનિયાના સૌથી નાની ઉંમરના અબજોપતિ પછી એમાંથી તો ઓલા અને ઘણું બધું બીજું લોકોએ શોધ્યું પહેલો વિચાર પાણીમાં જેટલા પાણીના ટીપા છે હવામાં જેટલા ઓક્સિજનના ના છે ને એટલા વિચારો તમારી આજુબાજુ કરોડોપતિ બનવાના છે એક સારા વ્યક્તિ બનવાના છે પણ તમારે એન્ટેના ચાલુ રાખવા પડે તો લેવાય બેંગ્લોર તમે જાઓ કેવા એન્ટેના ચાલુ છે તમે સ્ટાર્ટઅપ જુઓ બેંગ્લોર ઇઝ ધ સ્ટાર્ટઅપ કેપિટલ ઓફ ધ વર્લ્ડ શું ફંડ લઈ આવે છે મિલિયન ડોલર ટુ મિલિયન ડોલર થ્રી મિલિયન ઓર માં ફંડ લઈ આવે તમે વિચાર ચાલુ રાખો તો નવો વિચાર પકડાઈ જાય એક જણાએ વિચાર કર્યો કે બૂટ આઠ નંબર નું પછી સીધું નવ નંબર નું નવ નંબર પછી સુધી દસ નું કેમ સવાઠ સાણ આઠ કોને પગજ નહીં હોય આ વિચાર બોલો આપણા થી કોઈ વિચાર આવ્યો જો તમને પૂછે તમારા બુટની સાઈઝ કો આઠ સાત નવ રાઉન્ડ ફિગર જ બોલીએ છીએ અને આપણને પેરાસિન સિસ્ટમમાં ગોઠવાઈ ગયું ગ્રાઉન્ડ ફિગરમાં જ હોય પણ રાઉન્ડ ફિગરમાં નથી હોતું હા સવા એ હોય સાડા એ હોય પોણા નવે હોય એટલે હવે કસ્ટમાઇઝ બુટની દુનિયા શરૂ થઈ એટલે આઠ ને નવ ને સાત વાળા બધા કાર્યક્રમ પૂરો થશે અથવા તો એ લોકોએ આવવું પડશે છે ને વિચારની તાકાત ઘણી પગ આઠ નો છે પણ આમ થોડાક આઠ ના બુટ ટાઈટ પડે છે આમ પગ નવ નો છે પણ ખબર નઈ નવ વાળા પાછા થોડા ખુલ્લા પડે છે આઠ ના દબાય છે અને નવ નો ખુલ્લું પડે છે આવું થાય છે ને અત્યારે ઘણા તો અત્યારે હું બોલ્યો ને ત્યારે ખબર પડી કારણ મારા બૂટમાં મારે એવું છે પહેરું પછી હવે અત્યારે પહેરેલ બેઠા હવે અત્યારે બધા ચેક કરતા હશે જો નીચે

આખી દુનિયા રિવલોગનાઇઝ કરી નાખશે કે નહીં આખી મોટી ક્રાંતિ લાવી દેશે કે નહીં ફૂટવેરમાં એણે સીધું જ લોજિક વાપર્યું કે કપડા કસ્ટમાઇઝ થઈ શકે તો બૂટ કેમ નહીં તમે કપડા કસ્ટમાઇઝ જ પહેરો છો ને તમે જાડા પાતળા હો તો કે ભાઈ મારી સાઇઝ પ્રમાણે માપ લઈને કપડાં બનાવો તો બૂટ પણ મારી સાઇઝ પ્રમાણે બનાવો ને આ વિચાર જ આપણને કોઈ દેવસ નથી આવ્યો આને કોકને આવી ગયો બહુ મોટું તંત્ર શરૂ થઈ ગયું